મિત્રો, જે હાથોએ એકબીજાનો હાથ પકડીને સમય સાથે જીદ કરી હતી કે ગમે તેવા હાલાત હોય, સાથે રહીશું, આજે એ જ હાથો વચ્ચે એક એવી શાંતિની દિવાલ ઊભી થઈ ગઈ હતી જેને તોડવાની હિંમત ન તો સમયમાં હતી, ન તો હાલાતમાં. બસ એક આશા હતી જે વર્ષો બાદ ફરી એ જ મોડ પર લઈ આવી હતી જ્યાં ક્યારેક બંને સાથે ચાલતા હતા. વિક્રમ એ દિવસે કોઈ જૂના ક્લાયન્ટને મળવા ગયો હતો. કામ નાનું હતું, પણ સ્થળ જૂનું. એ જ ગલી જ્યાં વર્ષો પહેલા તે પોતાની પત્ની સંગીતા સાથે ચા પીવા આવતો હતો. ગલીઓ તો હજુ પણ એ જ હતી, પણ દુકાનોના નામ બદલાઈ ગયા હતા. ઘણી દિવાલો ફરીથી રંગાઈ ગઈ હતી, પરંતુ કેટલીક યાદો આજે પણ એ ઈંટોમાં ચૂપચાપ દબાયેલી હતી. ગાડીમાંથી ઉતરીને વિક્રમ જાણે ભૂતકાળમાં ઉતરી ગયો હોય. ચાલતા ચાલતા જ્યારે તે નાકે પહોંચ્યો ત્યારે તેની નજર એક નાની દુકાન પર પડી. એક લાકડાનો ગાડી જેના પર આમ, કેળા, નારંગી અને કેટલીક શાકભાજી રાખેલી હતી. બાજુમાં એક જૂનો ગેસનો ચૂલો જેના પર ચા ઉકળતી હતી. નજીકમાં બે બેન્ચ, એક લોખંડની પેટી અને થોડા ગ્લાસ તેમજ કપડાનો ઝોલો રાખેલો હતો. આખા સેટઅપની વચ્ચે એક સ્ત્રી ઊભી હતી. સામાન્ય દેખાવ, પરસેવાથી ભીંજાયેલું કપાળ, કપાળ પર એક મોટું ટીલું અને હાથમાં ચાની કીટલી. ક્યારેક તે ચા ગાળતી, ક્યારેક ફળ ઝાડતી, તો ક્યારેક કોઈ ગ્રાહકને કહેતી, "શું આપું સાહેબ, ચા કે ફળ?" વિક્રમના પગ ત્યાં જ અટકી ગયા. એ ચહેરો, એ ચાલ, એ કપાળનું ટીલું બધું જ ઓળખી શકાય તેવું હતું, પણ યકીન કરી શકાય તેવું નહોતું. એ સંગીતા હતી. એ જ સંગીતા જેની સાથે તેણે ક્યારેક સાત ફેરા લીધા હતા. એ જ સંગીતા જેને તેણે વચન આપ્યું હતું, "તારા વિના હું અધૂરો છું." અને આજે તે ધોમધખતા તડકામાં ઊભી ચા અને ફળની દુકાન ચલાવતી હતી. કદાચ જીવનના હાલાત સામે લડતી, કદાચ પોતાની દીકરીની સારવારનો બોજ ઉઠાવતી અને સૌથી ઉપર કદાચ પોતાના સ્વાભિમાનને બચાવવા માટે દરરોજ સવારે પોતાની જાત સાથે એક ન
વિક્રમના હોઠ સુકાઈ ગયા. તેણે ઝટપટ ખિસ્સામાંથી રૂમાલ કાઢ્યો અને ચહેરો ઢાંકી લીધો. હવે તે પહેલા જેવો રહ્યો ન હતો. ચહેરો ભરાઈ ગયો હતો, રંગ સાફ હતો, કપડાં મોંઘા હતા અને ચાલમાં રૂઆબ આવી ગયો હતો. પરંતુ એ એક પળમાં એ સ્ત્રીની સામે ઊભો રહીને તે ફરી એ જ વિક્રમ બની ગયો હતો જે ક્યારેક સંગીતાની દરેક વાત તેની આંખોમાંથી વાંચી લેતો હતો. તે થોડીવાર ચૂપચાપ ઊભો રહ્યો. ભીડ હતી, પણ અવાજો સંભળાતા ન હતા. ફક્ત એક ઘોંઘાટ હતો, અંદરથી ઉઠતો. સંગીતા પોતાના કામમાં વ્યસ્ત રહી. તેની આંખોમાં થાક હતો, પણ ઈરાદાઓમાં હજુ પણ કોઈ સમજૂતી ન હતી. વિક્રમે પોતાને સંભાળ્યો અને ધીમે ધીમે તેની નજીક પહોંચ્યો. થોડો બાજુમાં ઊભો રહ્યો. સંગીતાએ નજર ઉઠાવ્યા વિના પૂછ્યું, "શું લેશો સાહેબ, ચા કે ફળ?" વિક્રમનો અવાજ ધ્રુજી રહ્યો હતો, પણ તેણે પોતાને રોક્યો. "એક કડક ચા અને થોડા આમ બતાવો." સંગીતાએ ચા ગાળવાનું શરૂ કર્યું અને ઝોલામાંથી આમની ટોપલી કાઢી. વિક્રમની નજર એ ટોપલી પાસે રાખેલી એક જૂની તસવીર પર પડી, જેમાં એક માસૂમ બાળકીની હસતી ઝલક હતી. નબળો ચહેરો, પણ ચમકતી આંખો, જાણે હજુ પણ કોઈને પપ્પા કહેવાની આશા હોય. તે થંભી ગયો.
એ તસવીર તેની રગે રગમાં ઉતરી ગઈ હતી, પણ તેણે હજુ પોતાની જાતને કશું ન કહ્યું, ન આગળ આવવાની હિંમત કરી, ન કશું પૂછવાની. ફક્ત એટલું જ બોલ્યો, આ આમ કેવા આપ્યા? સંગીતાએ કહ્યું, સવારે જ લાવ્યા છે સાહેબ, મીઠા છે, થોડા મલિન થઈ ગયા છે, સો રૂપિયે કિલો, ખાઈને જોઈ લો. વિક્રમે કહ્યું, બધા આપી દો. સંગીતા થોડી ચોંકી, પછી હસી, ના, અને ઝટપટ તોલવા લાગી. આઠ કિલો છે, આઠસો રૂપિયા થશે. તમે બધું લઈ રહ્યા છો તો છસો ચાલીસ આપી દો. વિક્રમે ચૂપચાપ ખિસ્સામાંથી બે પાંચસોની નોટ કાઢી અને આપી દીધી. પછી વળવા લાગ્યો. ત્યાં જ પાછળથી અવાજ આવ્યો, સાહેબ, બસો વધુ આપી દીધા, ભીખ નથી જોઈતી. વિક્રમ ત્યાં જ અટકી ગયો. સંગીતા નજીક આવી, તેના હાથમાં બસો રૂપિયા મૂક્યા અને એ જ થમેલા અવાજમાં બોલી, ઇજ્જત બચાવવા માટે આ દુકાન છે, હું કમજોર નથી.
વિક્રમની આંખો ભરાઈ આવી. તે થોડી પળ ચૂપ રહ્યો, પછી ધ્રુજતા અવાજમાં બોલ્યો, તારો પતિ કશું નથી કરતો? સંગીતાએ એક ઊંડો શ્વાસ લીધો, પછી ચાની કીટલી રાખતા બોલી, બાર વર્ષ પહેલાં છૂટાછેડા થઈ ગયા સાહેબ. વિક્રમનું દિલ જાણે કોઈએ નીચોવી લીધું હોય. તે એક પળ માટે થંભી ગયો. પછી પોતાનો ઝોલો સંભાળતો ધીમે ધીમે એ દુકાનથી ખસી ગયો, પણ તેની આંખો હજુ એ તસવીર પર અટવાયેલી હતી, જેમાં એ ચહેરો હતો જે શાયદ આજે પણ તેને ઓળખી શકે. સંગીતા હવે આમ સમેટી રહી હતી. ગેસનો ચૂલો બંધ કરી દીધો હતો, ઝોલામાં બચેલા ફળ રાખ્યા અને પછી એ જ થાકેલા ઢંગથી દુકાનની પેટી ઉપાડીને ચાલી નીકળી. વિક્રમ હજુ થોડે દૂર ઊભો હતો. તેના હાથમાં ઝોલો હતો, પણ દિલમાં એક તોફાન. તેણે પોતાની જાતને પૂછ્યું, શું એ મારી દીકરી હતી? શું મેં ખરેખર બધું જ ગુમાવી દીધું? તે વધુ વિચારી શક્યો નહીં. બસ તેના પગ આપોઆપ સંગીતાની પાછળ ચાલવા લાગ્યા. ગલી સુધી હતી. ઝૂલતા વીજળીના તાર, છત પરથી ટપકતા ટીપાં, દિવાલો પર નામ ભૂંસાયેલા પોસ્ટરો અને દરેક ઘરના દરવાજે થાકેલી જિંદગી. પણ સંગીતા જ્યાં જઈને અટકી એ ઘર અલગ હતું. એક નાનું, તૂટેલું ફૂટેલું મકાન, જેની સામે ઓસરીમાં બે ખાટલા પડ્યા હતા. એક ખાટલા પર એક વૃદ્ધ સ્ત્રી, સૂકા હાથ પગ, ડૂબેલી આંખો, ચૂપચાપ આકાશ તરફ જોતી હતી. બીજા ખાટલા પર એક દસ વર્ષની બાળકી, નબળી, સાંવળી, ખાલી આંખો, વિખેરાયેલા વાળ. એક રમકડું તેની પાસે રાખેલું હતું, પણ તે તેને અડકતી પણ ન હતી.
વિક્રમ ત્યાં જ અટકી ગયો. સંગીતાએ ઘરનો દરવાજો ખોલ્યો, બોજ ઉતાર્યો અને અંદર ગઈ, પણ વિક્રમની નજર એ બાળકી પર અટકી ગઈ હતી. એ બાળકી જે ખાટલા પર લેટી હતી, ન હલતી હતી, ન કોઈને કશું કહેતી હતી. એ પાયલ હતી, તેની પોતાની દીકરી. હવે કોઈ તસવીર નહોતી, કોઈ ઝલક નહોતી, હવે સત્ય સામે હતું.
વિક્રમે ધીમે એક પગલું આગળ વધાર્યું, પણ તેના સીનામાં કશુંક કસાવા લાગ્યું. તેની દીકરી આટલી નબળી, આટલી શાંત. તેને એ દિવસ યાદ આવ્યો જ્યારે પાયલ એક વર્ષની હતી અને તેની ગોદમાંથી ઉતરવાનું નામ ન લેતી. આજે તે ખાટલા પર એકલી પડેલી હતી અને એવું લાગતું હતું જાણે જીવનથી પણ નારાજ હોય. તે વધુ નજીક જઈ શક્યો નહીં, બસ દિવાલના પડછાયામાં ઊભો રહીને જોતો રહ્યો. તેની આંખો ભરાઈ આવી અને દિલમાંથી ફક્ત એક જ વિચાર નીકળ્યો, આટલી માસૂમ જાન મારી ભૂલનું શા માટે ભોગવે છે? ત્યાં જ અંદરથી સંગીતા બહાર આવી. તે એક ગ્લાસમાં પાણી લઈને આવી હતી અને જેવી તેની નજર વિક્રમ પર પડી, તે થોડી પળ માટે થંભી ગઈ. પછી બિંદાસ્ત આગળ આવી. ચહેરા પર ન ગુસ્સો હતો, ન આશ્ચર્ય, બસ એક થાકેલો પણ સ્થિર અવાજ. અહીં સુધી આવી જ પહોંચ્યા. વિક્રમ કશું બોલી શક્યો નહીં. તેણે ફક્ત આંખો નીચી કરી લીધી. સંગીતાએ પાયલ તરફ જોયું, પછી વિક્રમની આંખોમાં નજર મેળવીને બોલી, હવે જોઈ પણ લીધું. હવે શાયદ સમજાયું હશે કે એકલે બધું ઉઠાવવું કેટલું મુશ્કેલ હોય છે. વિક્રમનો અવાજ ધ્રુજી રહ્યો હતો. આ પાયલ છે ને? સંગીતાની આંખોમાં નમી આવી, પણ તેણે કોઈ આરોપ ન લગાવ્યો. હા, એ જ છે જે ક્યારેક તને પપ્પા કહેતી હતી અને હવે ફક્ત બીમાર પડેલી રહે છે. વિક્રમના હોઠ ધ્રુજી ગયા. તેણે માંડ પોતાને સંભાળ્યો, પછી ધીમે બોલ્યો, મને ખબર નહોતી કે વસ્તુઓ આટલી. સંગીતાએ વાત વચ્ચે જ કાપી નાખી. ખબર હોત તો શું કરત? વિક્રમ ચૂપ થઈ ગયો. તેણે પાયલ તરફ જોયું, જે હજુ એ જ હતી, એ જ ખાટલા પર. થોડીવાર પછી પાયલે ધીમે કરવટ લીધી અને પોતાની ખાલી આંખોથી એકવાર સામે જોયું. એ નજર વિક્રમ સાથે મળી. વિક્રમ ગભરાઈ ગયો, ઝટપટ પાછળ હટી ગયો, જાણે કોઈ ગુનામાં પકડાઈ ગયો હોય. પણ પાયલે કશું ન કહ્યું. તે ફક્ત જોતી રહી, જાણે કોઈ ભૂલી ગયેલી ઓળખને યાદ કરવાનો પ્રયાસ કરતી હોય. અને એ જ પળે સંગીતાએ કહ્યું, હવે જો ખરેખર કશું કરવું હોય તો એકવાર સીધું તેની સામે જઈને ઊભો થા. ન ભૂતની જેમ, ન છુપાઈને, બસ એકવાર પિતા બનીને. વિક્રમ કશું બોલ્યો નહીં, બસ દિવાલ સાથે પીઠ ટેકવીને ઊભો રહ્યો. પાયલ હજુ જોતી હતી, પણ તેની આંખોમાં ન ડર હતો, ન ખુશી, બસ એક સવાલ હતો જે શાયદ તેને પોતાને પણ સમજાતો ન હતો. પાયલ હવે ખાટલા પરથી થોડી ઉઠીને બેઠી હતી. તેના ચહેરા પર એ જ થાકેલી માસુમિયત હતી જે ઘણીવાર એવા બાળકોમાં જોવા મળે છે જે ઓછું બોલે છે અને વધુ સહન કરે છે. તેણે પોતાની માતા તરફ જોયું, પછી એ અજાણ્યા માણસ તરફ જે દિવાલ પાસે થોડે દૂરથી તેને જોતો હતો. એ માણસ જેની આંખોમાં ડર પણ હતો, પસ્તાવો પણ અને એક અકથ્ય ઓળખની આશા પણ. સંગીતા શાંતિથી પાયલ પાસે ગઈ, ધીમે તેના માથે હાથ ફેરવ્યો અને ખૂબ હળવા સ્વરમાં કહ્યું, બેટા, આ તારા પપ્પા છે. પાયલે કશું ન કહ્યું, બસ આંખો ઉઠાવીને વિક્રમને જોયું, પછી નીચે જોવા લાગી.
વિક્રમ હવે પોતાને રોકી શક્યો નહીં. તે ધીમે ધીમે આગળ વધ્યો અને પાયલની સામે જમીન પર ઘૂંટણે બેસી ગયો. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. ધ્રુજતા અવાજમાં તેણે કહ્યું, હું ઘણા વર્ષો સુધી ચૂપ રહ્યો બેટા. ખૂબ મોટી ભૂલ કરી. તને પણ છોડી દીધી, તારી મમ્મીને પણ અને પોતાને પણ ગુમાવી દીધો. ખબર નથી હવે હક રહ્યો છે કે નહીં, પણ શું તું એકવાર મને માફ કરી શકે? પાયલની આંખોમાં સીધો ગુસ્સો ન હતો, પણ કોઈ ભાવ પણ ન હતો. બસ એક ખાલીપણું હતું જે કહેતું હતું, આટલા વર્ષો ક્યાં હતા પપ્પા? થોડી પળ શાંતિ રહી. પછી પાયલે ધીમે હાથ આગળ વધાર્યો અને વિક્રમના આંસુથી ભીંજાયેલા ચહેરાને અડ્યો. તેના હોઠમાંથી કોઈ શબ્દ ન નીકળ્યો, પણ તેના સ્પર્શમાં એ બધું હતું જે એક બાળકી ક્યારેય કહી શકી ન હતી. પછી પાયલ ઉઠી અને ધીમે ધીમે વિક્રમના ગળે લાગી. ખૂબ ધીમે, ખૂબ લાંબા સમય સુધી.
વિક્રમે પોતાની દીકરીને સીનાથી ચાપી લીધી. તે રડતો હતો, પણ હવે તેના રડવામાં નબળાઈ ન હતી, બલકે એ દર્દ હતું જે વર્ષોથી તેના આત્મામાં બંધ હતું. સંગીતા નજીક જ ઊભી હતી. તેની આંખો પણ ભીંજાઈ ગઈ હતી. તેણે કશું ન કહ્યું, બસ પાયલના માથે હાથ મૂક્યો. થોડીવાર પછી પાયલ ફરી ખાટલા પર લેટી ગઈ. ધીમે કરવટ લઈને દિવાલ તરફ મોં કરી લીધું. શાયદ તેની આંખો બંધ હતી અથવા શાયદ તે હજુ એ સ્પર્શને પોતાના સીનામાં સમેટી રહી હતી. વિક્રમ એ જ જમીન પર બેઠો હતો, ચૂપચાપ. તેની આંખો પાયલ પર હતી, પણ તેના અંદર કશુંક બીજું જ ચાલતું હતું. તેનું મન બાર બાર કહેતું હતું, હવે તેની પાસે પૂછ કે શું તું ફરી તેનો પપ્પા બની શકે? હવે સંગીતાને કહે કે તું તેની સાથે ફરી જીવન જીવવા માંગે છે. પણ તેની આંખો સંગીતા તરફ ગઈ. તે હજુ પણ શાંત ઊભી હતી. ન કોઈ ઇશારો, ન કોઈ રોક. બસ એ જ જૂનો થાક હતો તેની પાંપણોમાં, જેને કોઈ સફાઈની જરૂર ન હતી. વિક્રમે ચૂપચાપ પોતાની હથેળીઓ જમીન પર મૂકી, ધીમે પોતાને ઊભો કર્યો અને ફરી એકવાર પાયલ તરફ જોયું. તેણે ઈચ્છ્યું કે કશુંક બોલે, પણ હોઠ સુધી આવેલા શબ્દો દિલના દર્દમાં ડૂબીને પાછા ફરી ગયા. તે વળ્યો, એક પગલું ચાલ્યો, પછી અટક્યો, જાણે દિલ પાછળ ખેંચતું હોય, પણ જીભ કહેતી હતી, હજુ નહીં. તેણે બિંદાસ્ત ગલીમાંથી બહાર પગ મૂક્યા. ન દરવાજો ખટકાવ્યો, ન અલવિદા કહ્યો. બસ ચાલ્યો ગયો, જાણે હારીને નહીં, પણ કોઈ સમયનું દેવું ચૂકવવા ફરી પાછા ફરવાનું વચન લઈને ગયો હોય. ગાડી પાસે પહોંચ્યો, દરવાજો ખોલ્યો, પણ બેસતા પહેલા આકાશ તરફ જોયું. શાંત આકાશ, નીરવ હવા અને ખૂબ ઊંડાણથી ઉઠતો એક અવાજ, તું પાછો આવીશ ને? આખી રાત વિક્રમ ઊંઘી શક્યો નહીં. કરવટો બદલતો રહ્યો અને તેની આંખો સામે બસ એક જ તસવીર ફરતી રહી. પાયલનો ચહેરો, એ નજરો જે કશું ન બોલી પણ બધું જ કહી ગઈ. તેણે ઓશીકે પર માથું મૂક્યું, પણ નીંદ જાણે ફક્ત એ દીકરી પાસે ચાલી ગઈ હતી જેને મળવામાં તેને નવ વર્ષ લાગ્યા હતા. તેણે પોતાની જાતને કહ્યું, આજે હું ફક્ત જોઈને પાછો આવ્યો છું, પણ હવે આપવાનું બાકી છે. એ પ્રેમ, એ સાથ અને એ સન્માન જે એક દીકરીને સૌથી પહેલા તેના પપ્પા પાસેથી મળવું જોઈએ.
રાત નીંદમાં નહીં, બસ આંખોમાં વીતી ગઈ.
વિક્રમ પથારીમાં પડ્યો રહ્યો, કરવટો બદલતો રહ્યો અને બારબાર એ જ એક પળ યાદ આવતી રહી. પાયલનું એ ચૂપચાપ ગળે લાગવું અને સંગીતાની એ શાંત નજરો, જેમાં સવાલો પણ હતા અને શાયદ જવાબો પણ. સવાર થતાં જ તે ઊભો થઈ ગયો, પણ તેના પગલામાં હવે ડર નહોતો, બલકે એક સંકલ્પ હતો. તે સીધો એ નાકાની દુકાને ગયો જ્યાંથી તે ક્યારેક સંગીતા માટે ચૂડીઓ ખરીદતો હતો. આજે પહેલીવાર તેના હાથ ધ્રૂજતા નહોતા, બલકે તેના ચહેરા પર એ ઠહેરાવ હતો જે કોઈએ સમય પાસેથી ઘણું શીખ્યા પછી મેળવ્યો હોય. તેણે એક નાનું પેકેટ બનાવડાવ્યું, જેમાં હતી થોડી રંગીન ચૂડીઓ, એક જોડી બાલીઓ અને એક સાદું મંગળસૂત્ર. કશું કિંમતી નહીં, પણ દરેક વસ્તુમાં એક અધૂરા સંબંધની ભરપાઈ છુપાયેલી હતી. તે ત્યાંથી સીધો કરિયાણાની દુકાને ગયો. દૂધ, ફળ, દવાઓ, બિસ્કિટ, થોડી પુસ્તકો અને એક નાની ઢીંગલી. બધું જ તેણે પોતાના હાથે પેક કરાવ્યું. તે નહોતો ઈચ્છતો કે આજે ફરી કોઈ બાળકી તેને ફક્ત ગળે લગાડનાર અજાણ્યા તરીકે જુએ. આજે તે સંપૂર્ણ રીતે પપ્પા બનીને જવા માંગતો હતો. બપોર ઢળવા લાગી, ગરમી પણ થોડી ઓછી થઈ ગઈ હતી. વિક્રમે ગાડીનું ડિક્કી બંધ કર્યું અને એ જ ગલી તરફ આગળ વધ્યો જ્યાં ગઈકાલે તેને પોતાની જીવનનો સૌથી ઊંડો આઈનો મળ્યો હતો. ગલી હજુ એ જ હતી, ટપકતી ટાંકીઓ, સાંકડા દરવાજા અને દરેક ચોકઠે એ જ થાકેલી જીવન. પણ આજે વિક્રમનું ચાલવું અલગ હતું. ગઈકાલે તેના પગલાં ધ્રૂજતા હતા, આજે તેની ચાલમાં વિશ્વાસ હતો. સંગીતાનું ઘર નજીક આવવા લાગ્યું અને દૂરથી જ તેને પાયલ ખાટલા પર બેઠેલી દેખાઈ. આજે તે લેટી નહોતી, બેસીને કોઈ જૂની નોટમાં કશુંક લખી રહી હતી. તેની પાસે એ જ રમકડું રાખેલું હતું જેને શાયદ વર્ષોથી કોઈએ અડ્યું પર નહોતું. વિક્રમ અટકી ગયો. તેણે એક ઊંડો શ્વાસ લીધો અને ધીમે ધીમે એ ઘર તરફ આગળ વધ્યો જેને તેણે પોતાનાથી ક્યારેક ખૂબ દૂર કરી દીધું હતું. પાયલે તેને જોયો અને આ વખતે તેના ચહેરા પર એ અજાણપણું નહોતું. તે થોડી ચોંકી ખરી, પણ તેની આંખોમાં એક હળવી ચમક હતી. પપ્પા, તેણે ધીમે કહ્યું. વિક્રમ રોકાઈ શક્યો નહીં. તેણે ઝટપટ પોતાની બાહો ફેલાવી અને પાયલ દોડીને તેના ગળે લાગી ગઈ. આ વખતે તે લીપટવામાં હિચકી નહોતી, જાણે હવે ભરોસો થઈ ગયો હોય કે આ ગળે લાગવું ફક્ત એક પળની વાત નથી, હવે આ રોજનું થશે. તેણે પાયલને ગોદમાં ઉઠાવીને અંદર પહોંચાડી. સંગીતા દરવાજે ઊભી હતી. તે તેને જોતી હતી. ન હાસ્ય હતું, ન સવાલ, બસ ઇંતજારની શાંતિ હતી તેની આંખોમાં. વિક્રમે પાયલને ખાટલા પર બેસાડી, પછી ડીકીમાંથી લાવેલો થેલો ખોલ્યો. દવાઓ, દૂધ, પુસ્તકો, ફળ, રમકડા બધું જ એક એક કરીને બહાર કાઢીને સામે મૂક્યું અને પછી ખિસ્સામાંથી એ નાનું પેકેટ કાઢીને સંગીતા તરફ આગળ કર્યું. આ તારા માટે છે, તેણે ધીમે કહ્યું. સંગીતા થોડી પળ તેને જોતી રહી, પછી પેકેટ ખોલ્યું અને ચૂડીઓની વચ્ચે રાખેલું મંગળસૂત્ર જોઈને ચોંકી ગઈ. તેની આંખો ભીંજાઈ ગઈ. તેણે કશુંક બોલવા માંગ્યું, પણ અવાજ અંદર જ તૂટી ગયો. વિક્રમ તેની નજીક આવ્યો, ખૂબ ધીમે બોલ્યો, એ દિવસે તે કશું પણ તારી આંખોમાં મેં જોયું હતું કે તે હજુ બધું પૂરું ગુમાવ્યું નથી. જો માફ કરી શકે તો આ વખતે ફક્ત મારી દીકરીને જ નહીં, મને પણ તારું બનાવી લે.
સંગીતા ધ્રુજી રહી હતી. તેણે હાથ આગળ વધાર્યો, મંગળસૂત્ર પકડ્યું અને ઘણીવાર સુધી તેને જોતી રહી. પછી ધીમે કહ્યું, જો આજ પછી ફરી એ જ ભૂલ કરી તો આ ચૂડીઓ હું ફરી ક્યારેય નહીં પહેરું. વિક્રમની આંખો ભરાઈ આવી. તેણે માથું નમાવ્યું અને બસ એટલું જ કહ્યું, આ વખતે તારી સાથે નહીં, પોતાની જાત સાથે પણ કોઈ જૂઠ નહીં બોલું. એ સાંજે વિક્રમ પહેલીવાર એ ઘરમાં રોકાયો જ્યાં ગઈકાલ સુધી તે ચૂપચાપ ઊભો રહેતો હતો, અને આજે એ જ ઘરની અંદરથી પાયલની હસી ખુશીનો અવાજ સંભળાતો હતો. સંગીતા રસોડામાં હતી. ચૂલા પર ચા ચઢેલી હતી અને ગેસના ધીમા અવાજ સાથે ચૂડીઓની ઝણકાર પણ ગૂંજતી હતી. એ મંગળસૂત્ર હવે તેની ગરદનમાં હતું, જે વર્ષો પહેલા આંસુઓમાં વહી ગયું હતું. પાયલ દરવાજા પાસે બેઠી હતી, પોતાની નવી પુસ્તકોના પાના ફેરવતી હતી અને વચ્ચે વચ્ચે વિક્રમને જોઈને હસતી હતી, જેમ હંમેશા આંખોથી કહેતી હોય, હવે ક્યારેય ન જતા પપ્પા. વિક્રમ ચૂપચાપ બારી પાસે બેઠો હતો. તેનો ચહેરો થાકેલો ન હતો, પરંતુ શાંત હતો. ઘણા વર્ષો પછી તેને કોઈ દૌલત, કોઈ દુકાન, કશું યાદ નહોતું આવતું. બસ આ ત્રણ જીવન દેખાતા હતા જે આજે એકસાથે શ્વાસ લઈ રહ્યા હતા. પરંતુ સુખની શરૂઆત પહેલા કેટલાક અધૂરા પાના બંધ કરવા જરૂરી હતા. બીજા દિવસે સવારે વિક્રમ ફરી પોતાની દુકાન પર પહોંચ્યો. જેવો અંદર ગયો, તેનો મોટો ભાઈ સામે આવી ગયો. એ જ ચહેરો, એ જ અવાજ, પરંતુ હવે તેની આંખોમાં આશ્ચર્ય હતું. વિક્રમ, ક્યાં હતો બે દિવસથી? ફોન પણ બંધ. દુકાનનો હિસ્સો હજી અટકેલો છે. વિક્રમ શાંત રહ્યો. ધીમેથી ખુરશી ખેંચીને બેઠો અને પછી એ જ સ્થિર અવાજમાં બોલ્યો, હવેથી આ દુકાન અને આ જીવન મારું હશે, મારી મરજીથી ચાલશે. ભાઈ આશ્ચર્યચકિત થયો, હસવાનો પ્રયાસ કર્યો, શું મતલબ છે તારો? વિક્રમે તેની આંખોમાં આંખો નાખીને કહ્યો, મતલબ એ કે હવે હું મારા સંબંધોને ફરીથી જીવવા માંગુ છું. મારા ગુનાહોને માફ નહીં, પણ સુધારવા માંગુ છું. તું પાગલ થઈ ગયો છે શું? ભાઈ બૂમ પાડી. તારું જીવન તો અમે સંભાળ્યું, તું તો ક્યાંયનો નહતો રહ્યો. વિક્રમે બાત કાપી, હા, હું ક્યાંયનો નહતો રહ્યો, કારણ કે હું મારી જાતને ગુમાવી ચૂક્યો હતો. હવે મેં મારી જાતને પાછી મેળવી લીધી છે, સંગીતા અને પાયલ પાસે જઈને. એ સ્ત્રી જે તને છોડી ગઈ હતી, ભાઈ ગુસ્સે થઈને બોલ્યો. વિક્રમ ઊભો થયો, આગળ કદમ માંડ્યા અને બિલકુલ નજીક જઈને બોલ્યો, ના, એ સ્ત્રી જે ક્યારેક મારું બધું હતું અને જેને મેં ચૂપ રહીને ગુમાવી દીધી હતી. હવે હું ચૂપ નહીં રહું.
ભાઈ ગુસ્સે થયો, તો શું હવે દુકાન છોડી દેશે? વિક્રમે હળવી સ્મિત સાથે કહ્યું, ના, હવે દુકાન મારી સાથે ચાલશે, પરંતુ માનવતા સાથે, પૈસાની પાછળ દોડીને નહીં, દીકરીની હસી અને પત્નીની ઇજ્જત સાથે. ભાઈ કંઈ બોલી શક્યો નહીં. ઘણા વર્ષો પછી તે પોતાના નાના ભાઈને એક માણસની જેમ ઊભેલો જોઈ રહ્યો હતો, જે હવે ઝૂકતો ન હતો.
વિક્રમ તે દિવસે ઘરે પાછો ફરતી વખતે રસ્તામાં ચૂપ રહ્યો, પરંતુ તેની અંદરની શાંતિ તેના ચહેરા પર દેખાતી હતી. તેણે ફળ લીધા, દવાઓ લીધી અને બે નવા સ્કૂલ બેગ પણ ખરીદ્યા. પછી સંગીતાના ઘરે પહોંચ્યો તો સંગીતા દરવાજે ઊભી હતી, જાણે રાહ જોતી હોય. વિક્રમે થેલા મૂક્યા, પાયલને બોલાવી અને ચૂપચાપ કહ્યું, હવે કોઈ તમને અમારાથી અલગ નહીં કરી શકે. પાયલ દોડીને આવી અને તેની કમરથી લાગી ગઈ. સંગીતા પાછળથી આવી અને તેનો હાથ પોતાના હાથમાં લઈ લીધો. ત્રણેય ચૂપ હતા, પરંતુ તે ખામોશીમાં હવે કોઈ દુઃખ ન હતું. વાર્તા અહીં પૂરી થતી નથી, બલકે અહીંથી એક નવી શરૂઆત થાય છે, જ્યાં વિખરાયેલા સંબંધો ફરીથી એક રૂમમાં શ્વાસ લેવા લાગે છે અને એક તૂટેલો માણસ ફરીથી એક પિતા, એક પતિ અને સૌથી પહેલા એક માણસ બની જાય છે. મિત્રો, ક્યારેક આપણે ચૂપ રહીને એવી વાતો થવા દઈએ છીએ જે સંબંધોને અંદરથી તોડી નાખે છે. પરંતુ જ્યારે સમય બીજી તક આપે છે, ત્યારે તે સજા આપવા નથી આવતો, પરંતુ એક અરીસો લઈને આવે છે, જેમાં આપણે જોઈ શકીએ કે આપણે કેટલું બધું ગુમાવી દીધું છે. તો મિત્રો, આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.